જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે પૂગ્યા ઘુમલી ભાણવડની બાજુમાં, ત્યાં વિજવાસણ માતાજીનું મંદિર છે, અહીંયા દર્શન કરવા. તો તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવું. આ છે ગેટ મંદિર ઉપર જવાનો, પગથિયા છે. તો હવે આપણે જઈએ, હાલો ઉપર દર્શન કરવા. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે પૂગી ગયા મંદિરે. આ દેખાય જ વિજવાસણ માતાજીનું મંદિર છે. તો હાલો હવે આપણે જઈએ દર્શન કરવા. આ ફરતો એ બહોળો ડુંગર છે. વિડીયોના માધ્યમથી તમે જો, આ ફરતો એ બહોળો ડુંગર. આ વિજવાસણ માતાજીનું મંદિર. આ દેખાય ને એ આભ ઉપર આ છે, ત્યાં વિજવાસણ માતાજીનું મંદિર છે. આપણી પાસે એટલો સમય નથી, બાકી ત્યાં પણ જાત. જરી એવું દેખાય ને એ આભ ઉપર આ છે વિજવાસણ માતાજીનું મંદિર. ન્યાય છે ને એ નીચે એ છે વિજવાસણ માતાજીનું મંદિર. આ મહાદેવનું મંદિર છે. થોડીક વારમાં આપણે જઈએ ત્યાં દર્શન કરવા. આ મંદિર દેખાય એ આશાપુરા માતાજીનું મંદિર છે. એક બાજુ આશાપુરા માતાજી, એક પર આભપરા અને વચ્ચે વિજવાસણ માતાજીનું મંદિર આવેલું છે. જય મા આશાપુરા. આ આખે આખો નજારો જંગલ વિસ્તાર, વચ્ચે વિજવાસણ માતાજીનું મંદિર. આખે આખો બહોળો ડુંગર છે, આ આખે આખું જંગલ છે, વચ્ચે વિજવાસણ માતાજીનું મંદિર છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણે આવ્યા એ રસ્તો છે, વાં ગેટ છે, ત્યાંથી આમ સીડી માતાજીના મંદિરે અવાય.